આજરોજ કરજણ કોંગ્રેસ શહેર તથા તાલુકા સમિતિ દ્વારા કોંગ્રેસ સમિતિના શહેર પ્રમુખ પિન્ટુભાઈ પટેલના અધ્યક્ષતામાં કરજણ સેવા સદન ખાતે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે ગુજરાતભરમાં જે રીતે કુદરત જાણે રૂઠી હોય એ રીતે અત્યારે સાર્વત્રિક કમોસમી વરસાદ પડ્યો છે, જેના કારણે ખેડૂતોના મગફળી, ડાંગર, કપાસ સહિતના ખરીફ પાકોને ખૂબ મોટું નુકસાન થયું છે. ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો જાણે છીનવાઈ ગયો છે. એક બાજુ કુદરત રૂઠી છે તો બીજી બાજુ સરકારે ખેડૂતોને પાયમાલ કરવાનું જાણે મન બનાવી લીધું હોય તે રીતે ગુજરાતમાં છેલ્લી સાત સિઝનમાં વાવાઝોડા, અતિવૃષ્ટિ કે કમોસમી વરસાદના ભોગ બનેલા ખેડૂતને રાહત પેકેજના માત્ર જાહેરાત કરીને સંતોષ માની લે છે. જ્યારે વાસ્તવમાં ખેડૂતોને ચૂકવવાનું થાય ત્યારે કરેલી જાહેરાતના ત્રીસથી પાંત્રીસ ટકા રકમ પણ ખેડૂતોને ચૂકવવામાં આવતી નથી. ગયા વર્ષે બે હજાર ચોવીસના જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં અતિવૃષ્ટિ, ઓક્ટોબર બે હજાર ચોવીસના કમોસમી વરસાદનો માર, ચાલુ વર્ષે સપ્ટેમ્બર મહિનામાં આવેલ કમર તોડી નાખી છે. ખેડૂતોએ લીધેલ પાક ધિરાણ પણ પણ ભરી શકે તેમ નથી. આવનાર શિયાળુ સિઝન માટે વાવેતર કરવા માટે બિયારણ, ખાતર લેવાના પણ રૂપિયા ખેડૂતો પાસે નથી. ત્યારે રાજ્ય સરકારે જેમ યુપીએ સરકારે ખેડૂતોના અઠ્યોતેર હજાર કરોડના દેવા માફ કર્યા હતા, તેવી જ રીતે ગુજરાતના ખેડૂતોના દેવા સંપૂર્ણપણે માફ કરવામાં આવે. બે હજાર વીસથી ગુજરાતમાં પાક વીમા યોજના બંધ છે ને આખા ભારતમાં યોજના ચાલુ છે, તો ગુજરાતમાં સરકારી પાક વીમા કંપનીઓ આધારિત પાક વીમા યોજના તાત્કાલિક ચાલુ કરવામાં આવે અને તાત્કાલિક નુકસાનીના વળતર માટે વિશેષ રાહત પેકેજ આપવામાં આવે. ખેડૂતોની મગફળીમાં કમોસમી વરસાદના કારણે ભેજનું પ્રમાણ વધારે હશે જ, માટે ટેકાના ભાવે ખરીદીના માપદંડોમાં ફેરફાર કરી ભેજયુક્ત મગફળીની ટેકાના ભાવે ત્રણસો મણ ખરીદી કરવામાં આવે. ગુજરાતમાં શિયાળુ પાકના સમયે જ અત્યારથી રાસાયણિક ખાતરની અછત વર્તાઈ રહી છે, તો ખેડૂતોને જોઈએ ત્યારે ખાતર આપવામાં આવે તેવી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિની માંગ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
કરજણ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા તેમજ નગરની શહેર સમિતિ દ્વારા આજરોજ જે ખેડૂતોને પાક નુકસાનીનો જે ફાયદો મળવો જોઈએ એના માટે સરકાર દ્વારા જે સર્વે કરવામાં આવે છે એને લઈને આજે પ્રાંત અધિકારી જ્યારે મેન અધિકારી કહેવાય છે ત્યારે એમને આવેદનપત્ર આપ્યું છે કોંગ્રેસ પક્ષ દ્વારા, અને એમને જાગૃત કર્યા છે અને કીધું છે કે કરજણ તાલુકાની અંદર કપાસ હોય, શાકભાજી હોય કે દિવેલા હોય, એ જે કાપોની અંદર અન્ય પાકો જે છે એ પાકોની અંદર જે બગાડ થયો છે એનું સર્વે થવું જોઈએ. જે મગફળી છે, ડાંગર છે કે સોયાબીન છે એ સૌરાષ્ટ્રને એની અંદર તો થયું છે, પણ કાનમ પ્રદેશની અંદર જે નુકસાની થઈ છે એ આ છે. અને સૂત્રોને જાણવા મુજબ અને અમુક મિત્રો દ્વારા જાણવા મળ્યું છે કે ખાલી લોલીપોપ સરકાર દ્વારા આપવામાં આવે છે, નહીં કે આ સર્વે કરી અને રાહત આપવાની હોય. આ રીતના ખોટી રીતના ભ્રમિત કરી અને સરકાર ગેરમાર્ગે દોરી રહી છે ખેડૂતોને, એવું દેખાઈ આવે છે. કમોસમી જે વરસાદ છે અત્યારે એને લઈને સરકારે ગ્રાઉન્ડ લેવલ પર જે કામ કરવું જોઈએ અને જે ગ્રાઉન્ડ લેવલ પર જે પ્રશ્ન છે ખેડૂતોના, એપ્લિકેશન ચાલતી નહીં, સર્વે કરવામાં ઠીક તરીકે આવતું નહીં, એ બધી જે પરિસ્થિતિ છે એનું વહેલામાં વહેલી તકે નિર્ણય લેવામાં આવે અને ખેડૂતોને રાહત આપવામાં આવે. જે આવેદનપત્ર આપ્યું છે એની અંદર જે આખા ગુજરાતની અંદર જે અત્યારે નુકસાની અને માવઠા દ્વારા નુકસાની થઈ છે એની અંદર કરજણની અંદર હોય પચાસ હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયા ફાળવણી કરવામાં આવે એવી માંગણી કરેલી.